નમસ્કાર મિત્રો, જય માતાજી. તો અમે આવી ગયા છીએ હોટલમાં. હવે મારી સાથે છે સામતભાઈ. હવે અહીં હોટલમાં રોકાણા છીએ. હવે ત્યાંથી આપણે નીકળવાનું છે સવારે હવે બદ્રીનાથ. અમે ત્રણ જણા સાથે છીએ, સામતભાઈ આર્યા. હવે બીજા કુલદીપભાઈ પણ છે, એ સૂઈ ગયા છે જો બાજુમાં જ. હવે આજથી નીકળશું સવારમાં ગાડી લઈને આપણે બદ્રીનાથ. બદ્રીનાથથી પાછા આપણે જઈશું ઋષિકેશ.
જય બદ્રીનાથ મિત્રો, અમે પહોંચી આવ્યા છીએ બદ્રીનાથ. અત્યારે તપ્તકુંડમાં સ્નાન કરીને પછી આપણે મંદિરે જઈશું. ગાડી હમણાં પાર્ક કરીને પાછું ઉતરીને હાલતા જ ગયા છીએ. જય બદ્રીનાથ. બદ્રીનાથ પહોંચી આવ્યા છે મિત્રો. જય બદ્રીનાથ. મિત્રો, બદ્રીનાથના દર્શન કરી ધન્ય થઈ ગયા. જય બદ્રીનાથ મિત્રો. આગળનો ગરમ કુંડ છે, બે તપતા, એક આગળ છે એક અહીંયા છે, બે ગરમ કુંડ છે. ત્યાંથી બદ્રીનાથ ઉપર આવવાનો રસ્તો છે. અમે ત્રણે જણા દર્શન કરી અહીંયા બદ્રીનાથના. એ પહેલાં અહીંયા સ્નાન કર્યું તપતા કુંડમાં. સાવ બાજુમાંથી જ એકદમ ઠંડુ પાણી વહેતું છે, નદી વહેતી છે, પણ છતાંય આ બાજુ બે કુંડ છે એવા છે કે એમાં ગરમ પાણી જ હોય છે. બરફની પહાડી દેખાય છે પાછળ. વાહ બદ્રીનાથ.
સામતભાઈ, બદ્રીનાથ દર્શન કરીને આગળ નીકળીએ છીએ. હવે માણા જવાનો પ્લાન છે. હવે વાહ, ખળખળ વહેતી નદી, કુદરતી નજારો. આમ ઉતરે સામત, હટી જા, હટી જા. બદ્રીનાથના દર્શન કરીને હવે માણા તરફ જઈએ છે. ભારત કા પ્રથમ ગાંવ Mana, first Indian village Mana. જરાક બ્રેક રાખી છે ફોટો સેશન માટે. વાતાવરણ એટલું ઠંડુ છે ને ગાડી. હવે માણા નથી જવું, ઋષિકેશ જાય. માણાના દરવાજે આવી ગયા. હવે અહીંથી ઋષિકેશ. ઋષિકેશ અહીંથી 260 પ્લસ થાય છે. બરફના પહાડ ઉપર દેખાય છે. હાલવા દેજો. આ પહાડ ઉપર દેખાય છે ને તે બદ્રીનાથની પાછળની સાઈડમાં આવેલા છે. આ માણા તરફ જવા ગેટ છે ને માણા ગામનો, ત્યાંથી અમે પાછા વળી ગયા. માણાને હવે નેક્સ્ટ ટાઈમ રાખ્યું છે. તમને થોડોક અવાજ આવતો હશે ગાડીનો, આ જે મોબાઈલ રાખવાનો છે ને એમાં જરાક રાહ જોઈ લઈ. આવી ગયા, લ્યો હવે એની પાછળ પાછળ જવા દઈ. મિત્રો, મજા જ આવ્યા રાખે રસ્તામાં. 260 કિલોમીટરથી ઉપર રસ્તો છે આપણે કાપવાનો છે. ઠંડી બહુ પડે છે, અઘરું છે, ટ્રાફિક બહુ જ છે. જુઓ મિત્રો, રસ્તો કેટલો ડેન્જર છે. હવે પહાડી ગમે ત્યારે ખળભળી શકે.
જય બદ્રીનાથ. અહીંથી નીચે ગયા એટલે પૂરું.